આજ ખરે મારા હે ને લગ્નમાં જાય હે, મારે કાકાની દીકરીના લગ્ન હે.
આપણે આવી ગયા છે જો લગ્નમાં પચી હવે.
હા, મન મન પૈસા હે.
હજી છે ને ડાયરેક્ટ ઘરે નથી જતા, તમારા બધા માટે સરપ્રાઈઝ છે. આપણે એક હે ને youTuber ઘરે જવાનું છે. જો આપણે આવી ગયા છે youTuber ઘરે. આ છે આપણા શું કે youTuber, મોટા સેલિબ્રિટી.
આવો મરદુભાઈ આવો. હા,
હાલો હવે આપણે હે ને એક મોટા બીજા સેલિબ્રિટી પાસે જવું.
ઈ અમારાથી મોટો youTuber હે.
જો આ જયમલભાઈ હાચન લઈ આવ્યો ગુલાબજાંબુ, હા ખાતરદારી કરવા માટે. વાહ.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? જો આપણે બીજો દિવસે લગ્નમાં જઈ હે. શું કામ થાય તમારું?
હા, હમણાં લગ્ન હવે ખોટતા જ નથી. જો આજે મોડ પર જવાનું છે.
હા, આજે મોડ પર જવાનું અને આજે લગ્ન જ્યાં કરવા જઈ હે ને એ મારા પરિવારમાં હે, એટલે મને બહુ જ હરખ હે, કેમ કે આજ ખરે મારા હે ને લગ્નમાં જાય હે, મારે કાકાની દીકરીના લગ્ન હે, એટલે હું બહુ જ ઉતાવળી થતી હતી, પણ મોડું બહુ થઈ ગયું. જો કેટલો તડકો થઈ ગયો. જો ક્રિશીભાઈ, જો ક્રિશીભાઈ એ બોલવાનું હે.
હાલો તો હવે હે ને રસ્તામાં મળશું આગળ. અમે હવે નીકળી જાય.
કેટલી વાર લાગશે?
વાત તો લાગે ને.
વાર લાગશે?
મમ્મી, મમ્મી, જો પતંગ ચાલુ કરે તો મામા તો વીખાઈ જાય.
હા, એવું હોય.
ના, તે વીખાઈ ગયું.
હા, પંખો તો ચાલુ ના કરજે. ક્રિશીભાઈ, આજ તને ઉતાવળ નથી?
હા, મમ્મી
આજે ક્રિશીભાઈ ને જવાની ઉતાવળ નથી, આજે ઉતાવળ મને હે.
જોયું ને બાકી સીન કેમ હે બાકી? આમ સામે ડુંગર ને તળાવ ને બહાર ઉપર જાય, સામે જો રસ્તો જો
જોરદાર લોકેશન હે, ફરવા લાયક. આવું હે ફરવા? થામું.
ચડાવજે. મમ્મી, ચડાવજો.
હાલો, આજે લગ્નમાં પૂગ્યા નથી, ધીરે ધીરે પહોંચીએ છીએ. હવે અહીંથી લગભગ પાંચ થી છ કિલોમીટર હે ને છે,
ઓલો રોડ અહીં જઈએ.
પાંચ થી છ કિલોમીટર થાય ને છે.
આપણે આવી ગયા છે જો લગ્નમાં પચી હવે.
હા, મન મન પૈસા હે. હાલો, આપણે લગ્નમાં પહોંચી ગયા ને આ બહારનું ડેકોરેશન. ઓહો, જાનિયા તો જો મોરલો બેહાડીને આવ્યા હે. પણ કેમ એટલું મોડું કરી નાખ્યું? અચ્છા, હવે હું મૂકી દઉં. અહીંથી નીકળી જા ને ખેતર સામે લઈ જજો ને વીરોને.
હાલો હવે ઘરે પાછા જઈ હે.
હાલો તો આપણે હે ને લગ્નમાં બધું જમી વમીને પાછા ઘરે નીકળ્યા છે અને હજી હે ને ડાયરેક્ટ ઘરે નથી જતા. તમારા બધા માટે સરપ્રાઈઝ છે, આપણે એક હે ને youTuber ઘરે જવાનું છે. તો તમે બધા લગભગ તો ઓળખતા જ હો બધા, કેમ કે એના પણ વિડીયો જોતા હોય, ફેમિલી youTuber બ્લોગ જ બનાવે છે.
હું સેલિબ્રિટી ના સેલિબ્રિટી ના કરે.
હા, સેલિબ્રિટી ઘરે જાવ કૃષિભાઈ એમ કહે. તો વિડીયોમાં કન્ટિન્યુ આગળ રહ્યો. હલો હમણાં ત્યાં જઈને જ બતાવ્યું કોણ છે એ youTuber. તો અત્યારે એનું નામ નથી કહેવાનું. તો ચાલો મળીએ ઘરે જઈને.
હા, અને આપણે ક્રિશીભાઈ ને ને આગળ તડકો લાગે ને એટલે પાછળ વયો ગયો.
જો જો રેલગાડી બાટા
હા, રેલગાડી પાટા દેખાડતો ન કે ક્રિશીભાઈ ને હાવ કેમ થાય. જો આ રેલગાડી પાટા હે,
પાડકા વાળા છે.
આ પાણકા વાળા હે.
એને પાડકા વાળા
એ હા, પાણકા વાળા જોઈ લીધા ભાઈ.
અહીંયાથી અહીંયાથી રેલગાડી નીચે
હા હા, હવે તારે કઈ બોલવું હોય બોલ દે.
લેકરો સેપરે કરજો,
બીજું
સેલિબ્રેટ કરજો.
સેલિબ્રિટી કરજો, સેલિબ્રિટી કરવાના હોય. હાલો ભાઈ, આજે ક્રિશીભાઈ ને સેલિબ્રિટી બનાવી દેજો.
જો મોડપર સ્ટેશનની ખાલી ટ્રેન પડી છે, ખાલી એન્જિન પડ્યું છે, ખાલી એન્જિન.
લઈને જવાની મરજી હોય તો બોલજો.
ના, આપણે આ ટ્રેન જેવી જ છે. જો ફોટ જીગો
ના ના, કે તમારે જાવું એમાં તો હું આગાવી લઈ, હું ક્રિશીભાઈ આ લઈને વયા જાઉં.
આ ખાસ ભૂગે નહીં કરે.
હું ગણી દઉં. અરે
આ થોડી કઈ ટ્રેન જેવી હેલી હોય.
ઓય
તો ટ્રેન હેલી હોય.
આ કઈ આ કઈ સ્કૂટી છે?
ઓય
ટ્રેન તો હેલી હોય કઈ ને લીવર મારીને બેઠા જાય, પાટા હેઠ જ ના ઉતરે ઘડીકમાં.
ઓય ઓય, હરિયામાં થોડી હાલે, પાટામાં હાલે.
હા.
જો આપણે આવી ગયા છે youTuber ના ઘરે. આ છે આપણા શું કે youTuber, મોટા સેલિબ્રિટી.
આવો બળદેવભાઈ આવો. હા, હમ તમે અમારા કરતા સિનિયર હો.
મેં હે ને રસ્તામાં કહી દીધું હતું કે હે ને આપણે youTuber ના ઘરે જવું છે.
ના ભાઈ, ભી ભડકે.
એ તો ભડકે ને.
આવતા રહ્યા, આવતા રહ્યા.
હા, જય શ્રી કૃષ્ણ.
તો આ હે બળદેવભાઈ, મોટા youTuber, મારાથી સિનિયર હે.
ના ભાઈ, અમે નાના નાના છે હજી.
મેં એને જોઈને તો વિડીયો બનાવવાનું ચાલુ કર્યું હતું.
હાલો તો હે ને પછી નિરાતે ઉતાર્યું કા થોડાક.
હા હા,
શું કે રામદેવભાઈ, મજામાં?
બસ હમણાં જો લગ્ન ગાળો હાલે છે, નીકળા લાડવા ખાઈ હે. અને આજ તમારા જેવા મહેમાન અમારા આંગણે ભૂલા પડી ગયા હતા, અમને તો મજા મજા આવી ગઈ.
તમે જ ના આવો, શું કે અમારા ઝીણા youTuber પાસે તમે જ ના આવો.
તમે હરિયા વડે youTuber, અમે આવીને માણસને એમ થાય કે આને ચેનલનું પ્રમોશન કરવા પૂગીએ હવે એને કે, પણ હવે
ના ના ભાઈ, તમે આવો તમને મજા આવે. તમે આવ્યા જ નહીં, પછી અમને એમ થયું કે હવે અમે જાય,
કઈ વાંધો નહીં, કાલના દિવસે અમે આવી ગયું.
તમે આવી જાજો બીજું. હાલો હવે આપણે હે ને એક મોટા બીજા સેલિબ્રિટી પાસે જવું.
એ અમારાથી મોટો youTuber હે,
હા, એને આપણે યુટ્યુબમાં આપણે લઈ તો લીધો વ્લોગમાં જ બીજી વાર લેવો હે.
બીજો યાર આવી ભાઈ તા.
તો હાલો આપણે ત્યાં જઈને મળીએ હવે.
તને વ્યૂ મોટા સેલિબ્રિટી
હાલો ભાઈ, આપણે હે ને સેલિબ્રિટી ઘરે આવી ગયા પાછા. શું કે જયમલભાઈ?
સેલિબ્રિટી નીંદર કરીને વીટે જ છે હજી.
હા, જયમલભાઈ હમણાં હે ને નીંદરું ભારી કરતા લાગે. શું કે? હે,
નિંદા કરીને આગળ ઉઠ્યો છે.
મેં બે ફોન કર્યા પણ તમે ઉપાડ્યા નહીં. પછી મેં કીધું હવે હે ને
મને કઈ નથી,
જોજે, જો આ સેલિબ્રિટી કહેવાય, જોજે ફોન ના ઉપાડે પાછા. હવે જોઈ દેખાય
કઈ નથી દેખાડવું. ના, ફોન સ્વિચ ઓફ થઈ ગયો. અવતારી હમણાં અવતારી.
આ સેલિબ્રિટીને થોડાક વ્યૂ દેજો. આજે ઓલો ફેરે હે ને ભાઈને દુઃખ બહુ લાગ્યું.
મારા ભાઈ મોટું જ નથી દેખાડવું હવે.
એ કે એવડું મોટું શું કે સેલિબ્રિટી કોઈ વ્યૂ ના દીધા.
તો
આ આપણે જો પેલા લઈ લીધા વિડીયો. રામદેવભાઈ
મારા વિડીયો આજ પર લીધા ને તો વ્યૂ આવી તને જોજે.
આવી જા.
ફાઇનલ ફાઇનલ હજાર પ્લસ તો આવી જ તારે આજ પર આજ પર આવી હું આવ્યો ને હજાર ની માથે આવી
હે, કેટલા વ્યૂ આવશે? હજારની માથે તો આવે હમણાં.
તો બે હજાર લખી લે ટૂંકમાં તારો આ વિડીયો વાયરલ થઈ જાય એટલે ને બસ.
એક્સ્ટ્રા, હા એમ એક્સ્ટ્રા કેવા પડે. વાહ,
બધા વધારે વ્યૂ
ભાઈ
તમારું શું કહેવાનું થાય?
કેટલા છે તારે?
તમારું શું કહેવાનું થાય?
મારે કઈ કેવું જ નથી ભાઈ. ઓળખે બહુ એડવાન્સ થઈ ગયા.
એવું હે?
હમ
બરાબર કેટલા વ્યૂ આવ્યા તારે?
ઓળખે કરોડોમાં આવી ગયા હતા. બંધ થઈ ગયું યુટ્યુબ.
હાલો તો અમે હે ને જયમલભાઈ હે ને ખાતેદારી કરે એ આપણે માણી લઈ. શું ખાતેદારી શું છે તમારે? ઠંડુ બંડુ લઈ આવ્યો? શું લઈ આવ્યો?
ઠંડુ નહીં, ગુલાબ જાંબુ ને તો બીજી એનથી વાળા કે કે ખતરનાક
ગુલાબજાંબુ એમ નથી ખાતા ભાઈ, હમણાં લગ્નમાં એ જ ખાય. એ તમે બાજુ મળે જાન આવી ત્યારે ગુલાબજાંબુ લઈ આવીને ખવડાવી દેવા મને.
ગુલાબ જાંબુ લાડવા ખાવ ભાઈ તારે? હાલીએ.
એને તો હાલે, આપણે ના હાલે. હા પૂછતા હું શું દેવું કે જમવામાં કે
હું શું ખાવું તારે?
આમ ગુલાબ જામુન.
નાસ્તો પાણી?
હાલો ગુલાબ જાંબુ લે હો.
જો આ જયમલભાઈ હાચન લઈ આવ્યો ગુલાબજાંબુ, હા ખાતેદારી કરવા માટે.
એ ઠંડો લેતા છે.
વાહ વાહ જયમલભાઈ બોલાય.
ઓકે, એ તો એવું જ, પણ હજી બીજો લાડવો છે તો એક એક્સ્ટ્રા તો ભલે એક એક લાડવો લેવા કરી.
ના ના બસ હવે કીધું એમાં આવી ગયો બસ. ના બસ
કઈ બોલો થાય.
બોલતા ના આવડે મને. તને આવડે?
લાઈક કરજો એમ બોલો.
નહીં, ભૂકો ભરવા જવું હોય એટલે તારે આવું જ જોઈએ.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
મજુ ટાણે જડે નહીં, તારે કઈ કામ નથી ને. હાલો તો હવે આપણે હે ને youTuber રજા લઈ હે.
હવે વિદાય લઈએ છે.
હા હવે આપણે હે ને નીકળી જાય ઘરે.
હાલો તો જો બળદેવભાઈ ની આવ્યા હતા અને હવે એ જાય છે આગળ. એના ફોનમાં વિડીયો ઉતારે, હું મારા ફોનમાં ઉતારું.
હાલો જયમલભાઈ, આજ ફેર તમને ફેમસ કરવાના હે.
ફેમસ આપણે થઈ ગયા ભાઈ. ફૂલે ફૂલ ફૂલે ફૂલ ફેમસ.
ઓલે ફેર બહુ બેઇજ્જતી કરી હતી. હાલો હાલો તો રામદેવભાઈ.
આજ ફેરે આવીએ, મેં કીધું ને તને વ્યૂ આવી આજ ફેરે. હા.
હાલો તો જો આપણે હે ને સેલિબ્રિટીને મળીને હવે નીકળી ગયા આપણે ઘરે ઘરે જવા નીકળી ગયા હે. અને તમે ભાઈને ઓળખતા તો હો, રામદેવભાઈને. અને એને યુટ્યુબ ચેનલ છે આપણે R N R family vlog. તો જે વિડીયો ના જોતા હોય એ જોઈ આવજો જરાક.
એ પણ દરરોજ ટૂંકમાં આપણી જેમ છે ને ડેલી બ્લોગ બનાવે છે.
ટ્રેન કઈ આવે?
તો એકવાર ચેનલને વિઝિટ કરજો. આપણે છે ને ડિસ્ક્રિપ્શનમાં એની ચેનલની લિંક નાખી દઈશું, તો જોઈ આવજો જરાક.
અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા, આપણી ચેનલને લાઈક શેર કરી રાખજો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, ક્રિશીભાઈ અમારો કાયમ કહે જ છે, એને પેલું ઈ જ કહેવાનું. બોલ દે ક્રિશીભાઈ,
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. હાલો, સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ.
આ ક્રિશીભાઈ અટાણે હે ને પાછળ વહી ગયા, કેમ કે અટાણે હે ને તડકો આવે એટલે એને તડકામાં મજા ના આવે, એટલે ભાઈ પાછળ વહી ગયા નહીં ભાઈ?
જો દે બોટલ છે પાણી પીવાનું.
હા હા હાલો હવે પાછા જઈ હે ઘરે. સેલિબ્રિટીને મળી લીધું. શું કેવું થાય તમારે?
ભાઈ બસ જો હવે જો આ ટ્રેનના પાટા કપડી લીધા. ટ્રેન,
હવે પાટે ને પાટે વહી જવાનું.
જો જો ટ્રેનના પાટા પકડી લીધા છે.
હા,
ગામની ટ્રેન આવવાની.
ક્રિશુભાઈને બોલવાનું બહુ મરજી છે. બોલ દીકા.
જો હા, ટ્રેનના પાટા પકડી લીધા છે. હા, આંગળી ટ્રેન આવવાની છે પાટા પર.
એવું હોય? ટ્રેન કીમાં હાલે?
જો મારે જો જો પાટલા દેખે, જો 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 પાણા નાખા દે લાંબુ લાંબુ ધીમા આવે.
કીમાં? હા હા, ઈમાં હાલે. રોડમાં ના હાલે?
રોડમાં રોડમાં થોડી હાલે.
કેમ ના હાલે?
ઇન ઇન ટાયર બગડી જાય એટલે
એ ટાયર બગડી જાય.
ઇન ટાયર હાલે ને રોડમાં, પાટામાં ચાલે.
ના હાલે, પાટામાં હાલી જાય એવું હોય.
હા, જો જો એટલે તો
જો આ ટ્રેનના પાટા ને ક્રિશીભાઈ એમ કહે છે કે રોડમાં ટ્રેન હાલે નહીં, પાટામાં જ હાલે. ભાઈ હાલો, આ નીચેથી જો જવાનું હે.
હા, ઉપર ટ્રેનના પાટા આપણે એક હાલીને ગયા હતા તે બતાવ્યા છે.
હા, નીચે જ જાય.
માર્ગ બહુ ખરાબ છે, એ
માર્ગ તો ખરાબ છે પણ આ પાણો નડશે મને એવું લાગે.
એ નહીં નડે.
નહીં નડે? જો ઉપર પાટા હે.
I am heavy driver.
હા હા, એવી ડ્રાઈવર. અને નીચે ત્યાં આપણે હાલીને જતા ત્યાં પાણી ભર્યું હતું નહીં? અટાણ જો કે હા,
હમ કિશીભાઈ ને ફોટા શૂટ કર્યા હતા કા ભાઈ? કિશીભાઈ ક્યાં ઉભીને ફોટા કર્યા હતા?
જો અહીં ઊભીને કર્યા હતા. અને અહીંયા આમાં બધે પાણી ભર્યું હતું. અમે હમણાં સેટ ફરીને ગયા હતા. અટાણે તો અહીંથી નીકળી જાય નહીં? નીકળી જાય
નીકળી તો જાય ને, આવે છે.
એટલે જ કહું. જો આવી રીતના ઉપરથી અમે હાલીને ગયા ને ત્યાં અમે મોડ પર હાલીને ગયા ને તો અહીંયા અહીંયા ફૂલ પાણી ભર્યું હતું, એટલે ઉમણથી થઈને ગયા હતા ને અહીંયા અહીંયા હતું પાણી.
ઉપર ઉપરથી જવાનું.
જ્યાં નીચેથી જવાય, નીચેથી થઈને જવાય.
જો પહોંચી ગયા ઘરે. શું કે?
વાહિદા કીએ હવે તમારે ઘરેથી લગ્નમાંથી આવીને ડાયરેક્ટ વાહિદા ને ભીહું જ કીએ, મોં ખોલી ખોલીને સ્વાગત કરે મારું.
હા ભાઈ, હું માંડ્યો છે રાયડું દેવા. તો હાલો હવે આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી નાખશું ને.
હા, હવે કરી નાખો.
તો હાલો આજનો વિડીયો પૂરો, નવા વિડીયો સાથે મળશું પાછા.